મહેમાન, તમારે કાળુબા હોઈ ગયા છે તો.
હા હગા. લે કાળિયા.
એ કાળુબા,
એ
લે, ઉઠો કે લ્યા.
જાગે વસ્તુ હાલ.
મહેમાન, તમે જગાડો અને તમે બેહો,
કયો હે?
રઘુભા,
તમે બેહો ના હોય તો.
રઘુભાઈ યાર, તમે તો આખી રાત બગાડી મારી તો.
મારા હગો આયા હે અમારા ઘરે. લો વસ્તુ હાલો.
તો હગા રઘુભાઈ,
લો. હા બોલો.
અરે મહેમાન, ઓ મહેમાન, હાલો કે તડપ લાગી પેલા એને મેં તો મારે.
આખી રાત તમે તો ઊંઘવાનું. હા, અલ્યા પણ મહેમાન, તમે બારલા ગામમાં આયા હો, તમે એટલી તો ખબર પડી જો કે આટલું બધું ના પીવાનું હોય.
કાળો ભા, લે મારા હગાને એમ નાખો. વસ્તુ હાલો, તમને પૈસા મળી જાય.
એટલે હું તો મહેમાન છું, મહેમાનને તો મોજ કરાવવી પડે ને તમારે.
અલ્યા રઘુભા,
વસ્તુ હાલો.
એટલે હા, જો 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 જો.
હાથો હાથો.
અલ્યા રઘુબા, મહેમાન, હવે શું કેવું તમને
હા,
લો
મારે?
વસ્તુ હાલો કાળુભા.
બસ છેલ્લી ટાઈમ પડી હે, આ તમને આલ દીધી.
હાલો, લાવો.
લો હગા બે ત્રણ
હવે આવતા નહીં અને બાર કોઈ પીન જજો, બાર કોઈને ખબર ના પડવી જોવે.
આજ હું બે પીવું. એક ઘેર એક ખ્યાલ લઈ જો, કોઈને ખબર ના પડે. ઘેર જઈને ઊંઘવાન ટોણે પીશ.
માલ ખડક હતો હગા.
જબ્બર માલ બનાવ્યો. હા મહેમાન, ગમે ત્યાં તમારા ગામમાં આવીશ ને, આ મહેમાન તો જ પીવાનું થાય આપણે.
હા હા, બસ આપણો જ પીવાનું.
હોય જ માલ હારો. બાકી અમારા ગામમાં તો પોણી જેવો માલ હોય.
કાળુભા હુઈ ગયો હળો.
અમારે તો ક્વોલિટી આ માલમાં પૂછી દો રઘુભા.
હા, ક્વોલિટી.
માલ મસ્ત છે. ઉભા રહો મહેમાન, લુગડા બુગડા હમા કર લઉં. આજ તો દોડે છે છે.
કાળુભા આવજો.
હા,
કાળું મહેમાન આવજો.
હા હગા.
આવી તો ચોરી આવી જાય છે.
આપણે તો બેઠા હતા ને, તો એને મારા જોડે ત્રણ આવી હતી ને, એક તમે લીધી, બે મેં લીધી હતી.
હા હા હા, તો આપણે અડધી અડધી
બેહો મહેમાન, બેહો બેહો મહેમાન. હા, તો એક હજુ પડી મારા જોડે તો.
પડી
હા, એક પડી છે, કોઈ ચરાઈ દઉં, નસો વધારે થઈ ગયો.
ભરાઈ દો.
મહેમાન, તમે પીશો?
ના, આપણે થઈ ગયું.
તમને થઈ ગયું?
હા,
હું તો નહીં છોડું.
પી રહ્યા હગા.
મહેમાન, મને ચડી છે ઊંઘ.
હા હા.
આપણને થઈ ગયું. એ આ ભાઈ.
મુખીને ફોન કરો તમે.
મુખી? હેડો. હલો હલો, આવો મુખી, ચો છો? અરે એ હારું, હેડો આવું. ઘરે છી?
ચોકન કીધું.
ઘરે છી.
ઘરે જવું પડશે.
હોવે.
લે સાહેબ, ઉભા રહો.
હા, આયા ને મુખી.
હા,
આવો મુખી, આવો.
હા સાહેબ,
એ આવો.
બોલો,
આપણે પેલો દારૂ વેચાઈ ગયો.
કી જગ્યાએ?
હવે તાર શું કરે રહ્યું?
ઓય, આપણે મેલામાં વેચાય દારૂ, બરોબર?
હેડો ચો છે? હેડો બતાવો મને.
બતાવો.
તા મારા વસા મને મોઢા પર પોટલી છોડી દારૂ દે, બોલ.
લાવો, હેડો હેડો, મને બતાવો ખાલી, હેડો.
લે હડો, લે હડો, બતાવો હડો.
લે હેડો.
સાહેબ, હું બાઈક સાઈડમાં કરતો.
હા, આવો તમે.
હવે બધા ગમે દારૂ બનતે, અમારા ગમે દારૂ વેચાય, બરોબર?
હા, બોલો.
હવે તમારા કડક પગલા તમારે લેવાના છે બધું.
ના ના, આજ બંધ જ કરાવી, હેડો તમે. હા,
ને ના ના છોકરા દારૂ પીવે એવું કહેવાનું.
મૂકી હેડો.
એટલે આગેવાન, આ પેલા એમાં મોઢા પર પોટલી છોડી દે.
હા, બોલો બોલો બોલો. હા, એ જ છે, એ જ છે છોકરો, એ જ છે.
તમે મને પેલા અડ્ડો બતાવો ને, અડ્ડો બતાવો તમે મને, અડ્ડો
આ રહ્યો સાહેબ,
અડ્ડો સાહેબ આ જો, આ રહ્યો
તો છે?
આ રહ્યો.
અડ્ડો.
હેડો હેડજો લ્યા.
હા, તમે અડ્ડામાં જો તેલ ભાઈ.
હેડો સાહેબ.
એટલે હગા, બીજું કઈ નાખો.
લે
ઉઠ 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 નીકળ.
લે ક્યાં છો?
મારો સાહેબ, મારો.
લે ક્યાં હો?
સાહેબ, મારો મારો મારો.
અરે અરે, મારો.
મારો.
આ આ આ ક્યાં?
બધા ગમે બંધ છે. આ ભાઈ કોઈ દારૂ વેચે ગમે.
લે સાહેબ, મેં એવું કર્યું.
સાહેબ, પેલા આજે ગીત ગાડા હે.
લે સાહેબ,
ફોન પકડો,
ઓય ભણે.
પેલા આજે તો ગીત ગાડા
આ
લે સાહેબ,
ઉભા રહો.
જાજો, આ જો, આ બે લાજો, આ બે જો જો પડ્યા જો.
પણ
ફોન પકડો તમે.
તો સાહેબ એ
આગેવાન ફોન પકડો.
ઓ સાહેબ,
સાહેબ, મારો મુઢા પર પોટલી છોડી.
લે આગેવાન પણ
જો સાહેબ, જો
અલા કોણ છે? એ કોણ લે?
તમારા મોંમાં.
સાહેબ, જો બરોબર બહુ બહુ
અલા પણ આગેવાન શું છે?
સાહેબ, મારો મને મોઢા પર પોટલી છોડી હતી.
દારૂ પીવો. હે?
ઓ સાગા
પીવો લે.
હા,
સાહેબ, મેં નહીં સાહેબ, હું તો પીતો નહીં સાહેબ. અરે સાહેબ, હું તો ભજનમાં જઈને આવું છું.
દારૂ પી પીને હું ભજનમાં જઈને આવું.
હેડો હેડો સાહેબ, લઈ લો ને.
અરે સાહેબ,
અલા પણ સાહેબ શું છે?
હેડો મુખી, આગળ હોય હેડો.
અરે સાહેબ, સાહેબ, હું તો ભજન નો માણસ છું.
લે સાહેબ શું છે પણ?
હેડો હેડો, લઈ લો.
તેણે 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 પૂરો.
લે પણ સાહેબ મેં કર્યું છે આવું.
પકડો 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 પકડો,
લે સાહેબ,
એ શું કર્યું તને ખબર નહીં?
છોડતા નહીં.
હેડ.
લે સાહેબ પણ મેં એવું કર્યું છે.
હગા, અરે પણ હું તો ભજનમાં જતો હતો, ભજન માંથી ચોહીને આ લોકો
બરાબર.
હવે બેહાડો બધા, બેહાડો, હવે બેહાડો.
જોડે.
એ બે લ્યા. બે.
અરે સાહેબ,
અલા શું ખબર આ બે જણા ક્યાં હમણાં પકડી.
એ સાહેબ, હું તો પણ ભજનમાં જાઉં
બસ બસ
લે
રહ્યો.
બસ.
સાહેબ, હું તો ભજનમાં જઉં, ભજનમાં જઉં સાહેબ.
આ સાહેબ,
બધો પીધેલો કે ભજનમાં જાઉં છું. આ ભજનમાં તારો આ રીતના પીએ.
ભજન સાહેબ.
હું નતો.
લો, લેવાના હોય જ નહીં, લેવાના હોય જ નહીં.
હું તાકો.
હું નતો.
એટલે સાહેબ, હું તો ભજનમાં જવું.
લા શૈલેષભાઈ સાહેબ, તમે
સાહેબ, અમારો મેન વેતરો આર્યો છે અમારે.
ઓવે, વન દો વન.
આ નેનો છોકરો બગાડે સાહેબ, આર્યો.
અને આયરા પીનારા, અને આયરા પીનારા, આયરા પીનારા, આયરા પીનારા.
આ જેના જેના છોકરો દારૂ
લો, હું પકડું, તમે મારો પેલા ઓને.
આયરા ભૂલ થઈ ગયા સાહેબ.
બા
આ હું તો ભજનમાં જાઉં છું સાહેબ.
ઓને
આયરો તો મેં હંતાઈ જાય છે આયરો મને.
એને લાઠીથી મારો પેલા. એને લાઠીથી મારો.
સાહેબ, હું નતો.
મારા સાહેબ.
ના સાહેબ, હું મારું.
સાહેબ.
લા સાહેબ, પણ મેં એવું કર્યું છે.
સાહેબ, લાવો લાવો, હું મારું, હું મારું, હું મારું સાહેબ.
સાહેબ, મેં
આમ પકડો કોણ છે?
આ સાહેબ.
સાહેબ, સાહેબ, સાહેબ,
ઓને દારૂ પીવે.
ઓ સાહેબ, લાવો, હું મારું, લાવો લાવો.
લા સાહેબ, મેં એવું કર્યું છે પણ.
મુખી,
એટલે આ કાળુભા,
હા
હા.
હે, હવે આ સાહેબ મારે સારું લાગે?
આ વાળા તો લઈ જઉં છું.
હા.
તમારા ગામમાં ભલે દારૂ વેચતો પણ કાલ સુધી છોડાવવા ના આવતા.
અલે મહેમાન યાર, તમે મને ફસાયો.
આ કાલે તો હું આજે ના છોડાવ, કાલે ના છોડાવ, ચમ કે એને નેના નેના છોકરા પર વ્યસન ચડાયા
અમે એકે છોડવા નહીં આવો.
લેડો
ઓને.
અમે દારૂ વેચવો ના જોઈએ.
સાહેબ,
આ સાહેબ, પણ યાર મેં એવું કર્યું.
એટલે ઓ સાહેબ, ગાડી લઈને આ ઘેર મિલતા જો કે.
એટલે તારા બાના નોકરા છે અંબે.
દો દો સાહેબ, દો.
સાહેબ, ઓ સાહેબ, ખાવા બાવા તો
સાહેબ.
એને જઈ ઓન પકડો, ઓન પકડો તો હું પેલા બે લઈને આવું.
ખવડાવતા જો. સાહેબ,
પેલા બેન લેતા હું પકડ નાખો.
સાહેબ.
ખાવા બાવા તો ખવડાવતા જો.
લો પકડો, લો લો.
લા પણ
તારો બા પૈસા આલી ગયો મને. હે, તારો પૈસા આલી ગયો મને તારા ખાવાના.
સાહેબ, સાહેબ.
આયો હાથમાં આવી ગયો.
માઈ ગયો.
પણ
હેડો શૈલેષભાઈ, બાઈક ચાલુ
આવી
સાહેબ,
કરો.
ગયા.
આવજો.
ઓને પકડ લો તમે.
મેં કોઈ
આપણે બેન આવી
આ પેલા
નહીં કર્યું.
ગયા
બેન આવી ગયા.
એ બે તો આપું તો હાથમાં આવે છે, હાથ નહીં તો કાલ.
લા સાહેબ, આ કાળુબાનું નામ છે, કાળુબા
લ્યો.
સાહેબ. આ રોજ આ તો પીવા આવા બધું ઓળખે બધા.
દારૂ વાળા.
હાથ પછી હીરો દેખાશે નહીં તમારી જેલના હારિયા ગણીએ તાર વગેરે ખબર પડશે ભાઈ કે દારૂ વેકાય કે ના વેકાય.
હા, છોડવા નહીં હો, છોડતા નહીં હો. સજા કરો કડકમાં કડક.
લ્યો.
અમે નેના નેના છોકરા વ્યસન ચડાયા ઓને.
હજી આખો બે હતો નહીં. હજી આખો બે હતો નહીં.
અરે હું લે સાહેબ.
લ્યો, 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 સાહેબ, લ્યો. બહુ બહુ છોકરો બગાડે, જેના જેના છોકરા બગાડ્યા.
હા, મૂકી જવા દો, હેડો. હેડો, જવા દો શૈલેષભાઈ, જવા દો.
સાહેબ આવજો.
હા, આવજો
આવજો.
સાહેબ, છોડતા નહીં હો, બરોબર છોડતા નહીં.
મુખી. હા,
મુખી આવજો.
એ આવજો.
જાઓ જાઓ.
લા સાહેબ, ઉભા રહો, એક વાત કહું.
બોલો.
હું કહું, આપણે બે તમારે જે થતું હોય લઈ લો ને, મને છોડી દો.
હા, શૈલેષભાઈ ચાલુ કરો. અને બરોબર પેલા અંદર પૂરીને મારું બરોબર. જવા દો.
સાહેબ, ખાવાનું ચેવું હશે કણ?
જાઓ. ખાવાનું તને આલુ હું હેડીએ.
એ આવજો મુખી.
એ આવજો. આપણે બે હા.
હા, હવે આપણા ગામે આજથી દારૂ બંધ, બરોબર?
હા આગેવાન. ઓએ, આજ તો પેલા કાળિયાની જબ્બર સર્વિસ થાય.
ના, એ બરોબર સારું થાય, શરીર થાય તો.
હમ. અમે
આ જેના જેના છોકરો બગડે આપણા ગામે દારૂડે થઈ ગયા છે, બરોબર?
તો તાણ.
હવે આજથી દારૂ બંધ.
ઓએ.
કોઈ પીતું હોય તો તપાસ કયો મળે છે જોવા જોવાને રેડ પડાવવાની જોડે રહે.
હમ.
આ પછી ધારી કોમ થઈ ગયું આપણું.
પેલો કાળિયો વળી કે આવજો. લો સાહેબમાં બેઠો બેઠો.
અમન જો આવજો કહેવાનું આવતું તારે કે તું તે મોમાન કે હરિયે ગણ કે બરોબર ના અને સર્વિસ કરાય.
તો તાણ. હમ.
હા, હું
પેલા કાળિયો રે વળી સાહેબ ને વળી કે સી કઈ સાચું મળશે.
શાક કે ભેડારું આવે ને, ભેડાર શાક રહાવાળું હોય એ ખાવા મળે કે તમે.
હા. મેં બે ત્રણ વેટા દીધી.
ના, બરોબર, સારું કર્યું બેટાડી તમે.
પેલા પોટલી પોટલી છોડી દે ને, એને તો સાહેબે જબ્બર માર્યો.
હા, એવું છે તો ના, હવે નહીં મેકાતું હો.
હવે મેં કઈ
ના, હવે નહીં મેકાતું.
હવે તાણ
હવે એને દારૂ બંધ, બરોબર?
આપણા ગામમાં શાંતિ થઈ ગઈ દારૂ બાબતે.
હવે શાંતિ થઈ ગઈ. મેં મને કોઈ ગમે લમણો કરવા નહીં આવે.
અજયભાઈ સાહેબ હોય પકડી તો લીધો, હવે સર્વિસ તો કરવી પડશે.
ના, ભલે લે, ઉભું રાખજો, ઉભું રાખજો.
એ સાહેબ, આમ બાઈક શીખવાડો, મને નહીં આવડતું.
ઉતર ઉતર. એટલો સહેજ જોબુ જો બોલે હે કેટલું બોલ. પકડો તમે, પકડજો.
ઉભા રહો, ઉભા રહો.
બોધો એટલે બોધો, બરોબર બોધો.
લે સાહેબ,
બસ બોધો.
તમે મારો.
આ આ લે સાહેબ, રાવ નથી યાર. લે સાહેબ, જે પૈસા થાય હું આવી લઈ.
અરે અજયભાઈ સાહેબ, તમે થાચા હોય તો લાવો.
બોલે પૈસા, પૈસા બોલે.
તમે થાચા લાવો, તમે પકડો.
હા તો બોલ, નહીં નાખી જવું. અરે સાહેબ, વાગા સાહેબ યાર, હું તો દારૂ પીતો તો જોતા મારો અડ્ડામ, આ અડ્ડામ જો સાપરામ જઈને
એ શૈલેષભાઈ, આપણો વાળો મારે છે બહુ. હવે કોઈ થઈ ગયું ને તો સાહેબ આપણને બોલશે.
હું તો કેસ કરવા જાય.
એટલે હેડો અને જેલમાં લઈ લો અત્યારે.
અને જેલમાં લઈ લો.
હા, હેડો તાર છોડ લાવો.
લો, તમે પકડો.
સાહેબ, ખાવાનું હશે કણ?
ખાવાનું તને પેદાવાળનું શાક આલું રહા વગરનું. હા, જાઓ શૈલેષભાઈ, આવે ઊભો પાછો ઊભો રે. જા પોલીસ સ્ટેશન.
એટલે મારે રામ રામ કરવા જવાનું મારે કાલ.
હવે તને તો રોમ રોમ કરાવતું.